જગ્યા વધારો, જગ્યા વધારો, જગ્યા વધારો,
જગ્યા વધારો, જગ્યા વધારો, જગ્યા વધારો, જગ્યા વધારો, જગ્યા વધારો.
જગ્યા આપો, ન્યાય આપો, 1 થી 5 માં ન્યાય આપો. ધીમે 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 ધીમે.
પાણી લાવજો, પાણી.
પાણી, પાણી આપજો, પાણી આપજો.
અંદર હશે પાણી.
હા, એ તો એને એક જગ્યા વધારો, જગ્યા વધારો,
જગ્યા
વધારો, જગ્યા વધારો, જગ્યા વધારો, એક જગ્યા વધારો, 1 થી 5 માં જગ્યા વધારો. ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો. જગ્યા વધારો, જગ્યા વધારો, જગ્યા વધારો, જગ્યા વધારો, જગ્યા વધારો. ન્યાય આપો, ન્યાય આપો. જગ્યા વધારો, જગ્યા વધારો,
ન્યાય આપો, ન્યાય આપો.
જગ્યા વધારો, જગ્યા વધારો, જગ્યા વધારો, જગ્યા વધારો, જગ્યા વધારો, જગ્યા વધારો.
हम हमारा हक मांगते,
नहीं किसी से भीख मांगते,
हम हमारा हक मांगते,
नहीं किसी से भीख मांगते.
Okay, okay, done sir.
મીડિયાના માધ્યમથી દરેક ગુજરાતના ખૂણે ખૂણે બેઠેલા એ ધોરણ 1 થી 5 એટલે કે ટેટ 1ના ઉમેદવારોને જણાવવા માંગીએ છીએ કે અમે જે જગ્યા વધારો માટેનું આંદોલન અમે કરીએ છીએ, 21,354 આરટીઆઈની માહિતી મુજબ 31/5/2025ની સ્થિતિએ જગ્યાઓ ખાલી હોય, આપણી માત્ર નિમ્ન એટલે કે માત્ર 25% એટલે કે 5,000ની ભરતી આપી હોય તો સરકારને આપણી ભરતીમાં રસ લાગતો નથી. કેમ કે સરકારી શાળાઓ કોની?
ફરી એકવાર, સરકારી શાળાઓ કોની અને પ્રાઇવેટ શાળાઓ કોની? તો તમારી ભરતીમાં સરકારને રસ હોય? તમારી ભરતીમાં સરકારને રસ હોય? કેમ ના હોય? અને કેમ આપણે ચૂંટીએ છીએ? આપણે સેવા માટે મૂક્યા છીએ, આપણે એમને સાહેબ બનાવવા નથી મૂક્યા. કોને? ગુજરાત સરકારને આપણે સાહેબ બનાવવા નથી મૂક્યા, બરોબર છે? તો આપણો હક લઈને જ રહીશું, આપણો હક લઈને જ રહીશું. 1 થી 5માં, 1 થી 5માં, 1 થી 5માં.
ધોરણ 1થી 5માં હાલ 21,354 ઉમેદવારો માટે સરકારમાં જગ્યા છે, પરંતુ સરકારે કુલ ખાલી જગ્યાના માત્ર 50% પણ મહેકમ પ્રમાણે ભરતી કરી નથી. અમારા ધોરણ 1થી 5ના પીટીસી ટેટ 1 પાસ ઉમેદવારો માટે સરકારને એટલી નમ્ર અપીલ છે કે રાજ્યમાં કુલ ખાલી જગ્યા છે એની આરટી નિયમ મુજબ તમે 50% ભરતીમાં વધારો કરો. અમે છેલ્લા 12થી 13 વર્ષથી પીટીસી ટેટ 1 પાસ ઉમેદવારો ભરતીની કાગળો રાહ જોઈને બેઠા છે. સરકારે આજ દિન સુધી અમને કશું જ આપ્યું નથી, ફક્ત લોલીપોપ જ આપ્યો છે. ધોરણ 6થી 8ની તુલનામાં અમને ધોરણ 1થી 5માં માત્ર 7,778ની જગ્યા આપી છે. એ ખરેખર કુલ ખાલી જગ્યા સમાન ગુજરાત સરકારને લોલીપોપ જ છે. જો સરકાર આગામી સમયમાં પણ અમારી ધોરણ 1થી 5ની જગ્યામાં વધારો નહીં કરે તો અમારું આંદોલન ચાલુ રહેશે. આવનાર સમયમાં અમે બધા જ અનશન ઉપર ચડવાના છીએ. જગ્યા વધારો, જગ્યા વધારો,
1થી 5માં જગ્યા વધારો,
જગ્યા વધારો, જગ્યા વધારો,
1થી 5માં જગ્યા વધારો,
જગ્યા વધારો, શિક્ષણ સુધારો,
જગ્યા વધારો, જગ્યા વધારો,
શિક્ષણ સુધારો, જગ્યા વધારો,
જગ્યા વધારો, જગ્યા વધારો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.